શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા દ્વારા શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત સત્સંગ પોષક શિબિરનું આયોજન કરવામાં આવ્યું વર્તમાન વર્ષે પવિત્ર શિક્ષાપત્રી ગ્રંથની દ્વિશતાબ્દી તરીકે ઉજવાઈ રહ્યું છે શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વારા રચાયેલ આ પવિત્ર શાસ્ત્રે સત્સંગી માત્ર માટે જીવન માર્ગદર્શન પૂરું પાડ્યું છે સમગ્ર સંપ્રદાય દ્વારા વિવિધ સ્થળોએ ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે પવિત્ર અવસરે શ્રી સદગુરુ દેન તથા સત્સંગ પોષક શિબિરનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું શિબિરનું આયોજન શ્રી સ્વા સ્વામિનારાયણ કાતિના આચાર્ય જ્ઞાન મહોદે શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂર્વ મહંત શ્રી હરિકેશવ દાસજી સ્વામી મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુ ગુરુપ્રિયદાસજી સ્વામીના માર્ગદર્શન અને પવિત્ર સાનિધ્યમાં આજવા સ્થિત દિવ્ય સૃષ્ટિફાર્મમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું શિબિરનું મુખ્ય લક્ષ્ય સત્સંગ પોષકોને આધ્યાત્મિક રીતે વધુ સશક્ત બનાવવાનું હતું તથા તેમને શિક્ષાપત્રીના જીવનમાં ઉપયોગી સૂત્રોને જીવનમાં ઉતારવા પ્રેરિત કરવાનું હતું હર્ષોલ્લાસપૂર્વક રમતોમાં સહભાગી કરવાનો હતો હર્ષોલ્લાસપૂર્વક રમતોમાં સહભાગી થતાં ભક્તોએ ભૌતિક ઉર્જાની સાથે પરસ્પર પ્રેમ અને સહકારનો અનુભવ કર્યો હતો ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના દૈવ્ય આશીર્વાદ પ્રાપ્ત કરીને દરેક હરિભક્તે સંતવાણી કથા વાર્તા અને કીર્તન ભક્તિના આધ્યાત્મિક અમૃતનો લ્હાવ માણ્યો હતો આ શુભ અવસરે શ્રદ્ધાપૂર્વક શ્રી સદ્ગુરુદિનના ઉજવણી કરવામાં આવી હતી જ્યાં હરિભક્તોએ ગુરુદેવ સ્વામી બાપાના અનંત ઉપકારોને સસ્મિત સમરી ભાવભરી કૃતજ્ઞતા સાથે ચરણોમાં નમન કર્યું હતું સૌ સંતો અને હરિભક્તો આરતીમાં ભાવ વિપુર થઈ અંતે મહાપ્રસાદના પાવન લાભથી શિબિરનો આધ્યાત્મ સ્નેહથી યુક્ત સમાપન કર્યો હતો મણિનાથ શ્રી સ્વામિનારાયણ આદિ સંતાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વિ શતાબ્દી શિક્ષા પછી ઉપક્રમે દિવ્ય સૃષ્ટિ ફાર્મમાં સત્સંગ પોષક શિબિર રાખવામાં આવી હતી તેમાં બાળકોને રમતગમત સત્સંગમાં ત્સવ કીર્તન ભક્તિ સત્સંગ છોકરાઓને આગળ લાવવા માટે સત્સંગ સભા કથા કીર્તન ભક્તિ અને છેટે સ્વામિનારાયણ ભગવાનની આરતી પણ કરવામાં આવી હતી આ રીતે સત્સંગ બધાય સત્સંગ સમુદાય બહુ મોટા ઉપક્રમે લાભ લીધો હતો એ બધાએ મળીને ભગવાનની આરતી પણ કરી હતી એટલે શિક્ષાપદના ઉપક્રમે આ બધો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો વડોદરા શ્રી સ્વામિનારાયણ મંદિર मोहनसी साधू हरिकिशर दास